સાપુતારાને રસ્તાની શરૂઆત થઈ ગઈ છે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે, સારો એવો વરસાદ આવે છે. રાધીને અમારા પલ્લી જાય ને એટલે એને રેનકોટ પહેરવો પડે એવું છે રાધીને. એટલે સરસ મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ વરસાદી વાતાવરણમાં આપણે સાપુતારાની મજા લેવાની છે. તો અહીંયા એક નાનકડો એવો ધોધ આવ્યો છે, આપણે એ ધોધ જોવાનો છે. ધોધ જોઈને પછી આપણે આગળ વધશું. અહીંયા બધા ઊભા રહ્યા હતા, તમે યારે ઊભા રહી. નાનો એવો એક ધોધ છે, આપણે એકલા જરાક જોઈ લઈ. બધા જાય છે પણ વરસાદના પલ્લી જવા એવું લાગે છે, તો જોઈએ ફટાફટ જઈને પાછા આવી જશું અમે. તો સરસ મજાનું પાણી અંદરથી હાલ્યું આવે છે. વાહ, સરસ, ખૂબ સરસ વાતાવરણ છે અહીંયા સાપુતારાનું. તો અત્યારે આ વાતાવરણની મજા લેવા ચોક્કસ એકવાર આ ચોમાસાની સિઝનમાં સાપુતારા જ જવું જોઈએ. સાપુતારા હવે બહુ નજીક છે. સાપુતારાનું રમણીય વાતાવરણ, વરસાદ સતત ચાલુ છે, ધુમ્મસ છે. આ બધા એના સર્પાકાર રસ્તાઓ, એકદમ મસ્ત વાતાવરણ. હવે આગળ આપણે ટેબલ પોઈન્ટ જઈને તમને બતાવું પાછું આગળ ઉપર કેવું વાતાવરણ છે. હવે આવી ગયું છે સાપુતારા, એકાદ કિલોમીટર બાકી છે. હવે અત્યારથી આ ધુમ્મસવાળું વાતાવરણ ચાલુ થઈ ગયું છે, વરસાદ ચાલુ છે, એકદમ મસ્ત ધુમ્મસ, જોરદાર વાતાવરણ છે. હવે આપણે ટેબલ પોઈન્ટ જઈને જોવાનું છે. ચાલો હવે એન્ટ્રી થઈ ગઈ છે અમારી સાપુતારામાં.
ફાઇનલી હવે આવી ગયા સાપુતારા ઉપર ટેબલ પોઈન્ટ ઉપર. જો આ બધા વરસાદ હતો ને એટલે બધા બેસી ગયા છે મેગી ખાવા માટે. અહીંયા આપણે હવે મેગી બની રહી છે આપણી સરસ. મેગી બનવાનું કામ ચાલુ છે. અત્યારે વરસાદી વાતાવરણ છે, ફૂલ ઠંડી છે. આ બધા બધાને હવે મેગી ખાવાની ઈચ્છા થઈ ગઈ એટલે હવે મેગી બને છે. જોઈએ આપણે હવે મેગી કેવી બને છે, આપણે એમાં નજર કરી લઈએ. તો ઠંડી લાગતી હોય ને તો એના માટે તાપવાનું છે અહીંયા. હાલો, અમારો મેગી મેગી તૈયાર થઈ છે. અમારી મેગી આવી ગઈ છે અહીંયા. છોકરાઓ બેસી ગયા છે બધા. એકદમ સરસ મજાનું વાતાવરણ છે, મસ્તીનો ધીમો ધીમો વરસાદ આવી રહ્યો છે. આ વરસાદમાં આપણે બધા મેગી ખાવા બેઠા છે. બહુ સરસ મજાનું વાતાવરણ આપ જોઈ શકો છો, એકદમ મસ્ત ધુમ્મસ છે. આપણે હવે પેલા આવીને ભૂખ લાગી હતી થોડી થોડી, એટલે મેગી ખાઈ લઈએ. મેગી ખાઈને પછી હવે આગળ આપણે ફરવા નીકળશું, બધે આટા મારશું. તમને આગળ બીજા પોઈન્ટ પણ બધા બતાવીશ. તો હવે આપણે પેલા મેગી ખાઈ આવી. મેગી અમારી બની હશે. મેગી બની જાય એટલે ખાઈને પછી હવે આગળ પાછા થોડાક આગળ વધીએ. છોકરા ભૂખ્યા થયા છે હવે. જો મેગી આવી ગઈ છે બનીને. આને બે ખાવાની ચાલુ કરી દીધી. એક મેગી રાધી હાટું આવી છે. રાધી, તું ખાશો? હે રાધી? ગરમ છે મેગી, ફૂલ ફૂલ ગરમ મેગી છે, પણ અહીંયા વાતાવરણ એટલું ઠંડુ છે ને આ બધા તો જો ગરમ ઠંડુ લાગે છે.
ગરમ ઠંડી લાગે છે. ગરમ ઠંડુ લાગવા માંડ્યું.
હા, જો ગરમ છે તો ઠંડુ લાગે. અમારે તો પૌવાની એક ડીશ તો અમે ખાઈ ગયા. હજી અમારી મેગી વેજીટેબલ મેગી બને છે, એ હવે આવશે આગળ. હવે શ્યામભાઈ કઈ ખાય છે. જો શ્યામભાઈ મેગી ખાવા માંડ્યો તું. રાધી ખાય છે મેગી. અરે વાહ, સાપુતારામાં ભજીયાની મજા.
ઠંડામાં ગરમ તો જાય.
હા, આ બધા મેગી ખાઈ ખાઈને હવે થાય કે હવે છે ને ભજીયા ઉપર ઉતરી પડ્યા છે પાછા. હા, શ્યામલાલ, આ રાધી ક્યાં ગઈ છે? આ રાધીને મેગી હજી ખાવી છે. રાધીને હજી મેગી ખાવી છે. રાધીને હજી કંઈક ભૂખ હોય એવું લાગે છે. મસ્ત વાતાવરણ થઈ ગયું. ચાલો હવે બહાર નીકળવાનું છે આપણે હવે. સાપુતારામાં જો વાદળ જાય છે ધીમે ધીમે. ગામ દેખાતું નહોતું, પણ આ વાદળા થોડાક ગયા સાઈડમાં એટલે ગામ દેખાય છે થોડું થોડું. પવન નીકળ્યો છે હવે. વાદળા જો હાલ્યા આવતા હોય એવું લાગે છે. હા, વાદળા આવી જાય એટલે દેખાતું બંધ થઈ જાય છે ગામ. સરસ મજાનું વાતાવરણ છે આ સાપુતારામાં. વાદળું હાલ્યું જ આવે તો ભાઈ. બધાય અત્યારે ઉપર ટેબલ પોઈન્ટ ઉપર જાય છે. આગળ દાદર ચડીને પવન ફૂલ છે, વાદળા છે, વરસાદ આવે છે. બહુ સરસ મજાનું વાતાવરણ છે અહીંયા. વાદળ આવી જાય ને એટલે દેખાતું બંધ થઈ જાય છે. થોડું થોડું બધું દેખાય છે. જેવું વાદળ આડું આવી જશે ને એટલે બધું દેખાતું બંધ થઈ જશે. વરસાદ સતત ચાલુ જ છે અહીંયા. આમ તો વરસાદ ચોમાસાના સિઝનમાં કન્ટિન્યુ રહેતો હોય છે. ક્યારેક ક્યારેક બંધ થાય, બાકી વરસાદ કન્ટિન્યુ આવતો જ હોય છે. આપણે ઉપર પહોંચી ગયા છે અહીંયા. ઓ ફૂલ પવન લાગે છે અહીંયા. આ બધા આગળ હાલ્યા જાય છે. ઠંડી લાગે એવું થઈ ગયું છે. સાપુતારાનું સરસ મજાનું વાતાવરણ. ધીમો ધીમો વરસાદ આવે છે.
વાતાવરણ થોડું થોડું ખુલ્લું થયું છે, વાદળા થોડા હળવા થયા છે, પવન ફૂલ છે અને પવન પાછો ઠંડો છે, એટલે ઠંડી લાગે ને એવું થયું છે. અમે આ પોઈન્ટ પાસે આવ્યા છીએ, પણ અહીંયાથી કઈ ઉપર કઈ આમ જવું નથી. હવે અહીંથી હવે પાછા રિટર્ન નીકળી જશું, ધીમે ધીમે પાછા અમારી ગાડી બાજુ હવે હાલશું. અમે હવે પાછા અહીંયા નીચેના ભાગમાં આવ્યા છે.
પપ્પા, જોવા કૂતરાને ક્યાં ચડાવ્યું?
એટલે હા હા કૂતરું કોણે ચડાવી દીધું ત્યાં? જો, હા, કૂતરું જો ઉપર બેઠું છે, જો દેખાય? આ ચકડોળ ની હારો હાર કૂતરું ફરે છે જો. હા, કૂતરાને કોણે ચડાવી દીધું છે ત્યાં?
ત્યાં ભાઈ તે હિંચકો હકાવે છે ને એ ઉપર ચડાવી દીધું.
હા, કૂતરું જોરદાર છે, આ ઉપર બેઠું છે જો, એ પાછું બધાને સામું જોવે છે બેઠા બેઠા. <laughs> ચાલો હવે,
એમ કે છે કોઈ કોઈ હેરાન કરશે ને તો હું એને બટકું ભરી જાય, એટલે એ નજર રાખી બેઠું.
હા, નાના છોકરાને બધી જો રાઈડ કરાવે છે, નાના છોકરાની રાઈડર છે બધી આ નાના બાળકો માટેનું. ચાલો હવે આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. પાર્કિંગમાંથી બહાર નીકળતા મને એક વસ્તુ ધ્યાનમાં પડી, જો આ આ દિવાલ ઉપર ઘાસ ઉગેલું છે, જો આખું. જો લોકો અત્યારે ગ્રીન હાઉસ બનાવે કે દિવાલ ઉપર ઘાસ ને બધું લગાવે ને એવું બધું. આ કુદરતી વસ્તુ જો, કુદરતી ગ્રીન હાઉસ, આખે આખું ગ્રીન તમને દેખાય છે ઉપર. આ સાપુતારા ઉપર એક મકાન છે, અહીંયા જો આખી દિવાલ ઉપર ગ્રીન કલરનું ઘાસ દેખાય તમને, આખું ગ્રીન હાઉસ ટાઈપ જ છે. પાછા વાદળ આવી ગયા છે, વાતાવરણ ધુમ્મસ વાળું થઈ ગયું છે, વરસાદ ચાલુ થવાની તૈયારી છે. થોડો થોડો તો આવે જ છે, પણ વરસાદ વધારે આવે એવું લાગી રહ્યું છે અમને. હવે હવે સાપુતારામાંથી વિદાય લેવાની છે, તો અહીંથી હવે નીકળશું. આ બધા ગાડીમાં બેહવા માંડ્યા છે. ચાલો હવે અહીંયાથી જઈએ, હવે નીચે ઘડીક રાઉન્ડ મારીએ. ભૂખ્યા થઈ ગયા પાછા બધા. જો સાપુતારાની છેલ્લી મજા, જો સોફ્ટી કોન.
Vanilla chocolate mix. રાધીનું પાછું હાવ અલગ છે, એ જો એને ચોકોબાર ભાવે. રાધી, તને શું ભાવે? આમ જો તો અહીંયા ચોકોબાર ખાય છે. આ છે સાપુતારાનું તળાવ. અહીંયા બોટિંગ ચાલુ છે. અહીંયા સેલ્ફ બોટિંગ પણ છે અને પેલી મશીન વાળી બોટિંગ પણ છે. સેલ્ફ બોટિંગમાં તમારે હાથે પેડલ મારીને જવું પડે. સેલ્ફ બોટિંગમાં મજા આવે. જો આ વચ્ચે હાલે ને સેલ્ફ બોટિંગ છે અને પેલી બોટિંગ છે એ તમને લઈ જાય અને ફરતો રાઉન્ડ મરાવીને પાછા રિટર્ન મૂકી જાય. આ પાણી ફૂલ ભરેલું છે અત્યારે. આ છે સાપુતારાનું બોટિંગ. આ અહીંયાથી એની ટિકિટ લઈને પછી અંદર જવાય છે. નમસ્કાર દોસ્તો, આજનો આપણે આ સાપુતારાનો વિડીયો મૂક્યો છે. એ વિડીયો તમને કેવો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે નાના હતા ત્યારે સાપુતારાનો પ્રવાસ એવું આપણે ભણવામાં આવતું, પણ આપણે આજે રૂબરૂ જઈને જોયું છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.